ઘનશ્યામની ઉદાસીનતા. રામપ્રતાપને ઘનશ્યામની ઉદાસીનતાની ખબર હતી, તેથી ઘનશ્યામને તેઓ સદા રાજી રાખતા. તેમને એક ક્ષણ પણ દૂર જવા ન દેતા. ઘનશ્યામને બહાર જવું હોય તો પોતાના પુત્ર નંદરામ તથા નાનાભાઈ ઈચ્છારામને સાથે લઈ જવાનું અચૂક કહેતા. ઘનશ્યામને ઈચ્છારામ ઉપર બહુ જ પ્રેમ હતો. નંદરામ ઘનશ્યામને કાકા કહી વહાલથી સંબોધતા, પણ ઘનશ્યામને આ સંબોધન ગમતું નહીં. સુવાસિની ભાભી નંદરામ કરતા ઘનશ્યામને અધિક સાચવતા. એકવાર તેમણે ઘનશ્યામને કહ્યું, ઘનશ્યામ, તમે ઉદાસ રહો છો, પણ જોજો અમને રઝળાવીને ક્યાંય જતા ન રહેશો. ઘનશ્યામે તરત જ કહ્યું, ભાભી, મારો સંબંધ જેને થયો છે તેને હું કદી રઝળાવીશ નહીં. આ સાંભળી ભાભી હસ્યા. તેમણે તરત જ કહ્યું, જેની સાથે સંબંધ થયો હોય તેને તો નહીં જ રજળાવો, તે તો અમે જાણીએ છીએ, પણ અમને રજળાવશો નહીં. ઘનશ્યામે આ સાંભળી આછું સ્મિત કર્યું. જગતના રંગમાં જ રાચતી ભોળી ભાભીને મારી વાણીનો અર્થ શી રીતે સમજાય? પણ ઘનશ્યામનું સ્મિત જોઈ ભાભીને સંતોષ થયો કે ઘનશ્યામ વિવાહ કરવા રાજી છે. સુવાસિનીએ એક દિવસે રામપ્રતાપને કહ્યું, હવે ઘનશ્યામનો વિવાહ કરી લઈએ. ઇટારના પાંડેની પ્રતિષ્ઠા છે, તેથી લોકો કહેવરાવે છે. આપણે ક્યાં સુધી બધાને ના કહેવી? આ સાંભળી રામપ્રતાપ વિચારમાં પડી ગયા. તેમને લાગ્યું કે સુવાસિનીએ ઘનશ્યામનું મન પારખ્યું લાગે છે. ખંભારિયાના નિહાલ મિશ્રનું દબાણ તેમના ઉપર ઘણું હતું. 13 ગામના નિહાલ મિશ્રનું કુળ ઊંચું હતું. રામપ્રતાપે તરત નિહાલ મિશ્રને તેડાવવા માટે તે જ દિવસે પત્ર લખ્યો. ઘનશ્યામના સ્વભાવથી રામપ્રતાપ પરિચિત હતા. તેઓ ક્યારેય કોઈનું માનતા નહીં. પોતે જે વાત લીધી હોય તે મૂકતા નહીં. જો રામપ્રતાપ ગુસ્સો કરતા તો ઘનશ્યામ તરત જ કહી દેતા, તો હું ઘર છોડીને ચાલ્યો જઈશ. આવું સાંભળી રામપ્રતાપને બીક લાગતી. તે તરત નરમ થઈ જતા. ઈચ્છારામ ઘનશ્યામને વળગી પડતા અને ગળે વળગીને કહેતા, ભૈયા, તમે ચાલ્યા જશો પણ અમને સાથે લઈ જશો ને? ઘનશ્યામ તેમને વહાલથી કહેતા, મને સંભાળશો તો જરૂર સાથે રાખીશ. ઈચ્છારામને સંતોષ થતો. ખંભારિયાના નિહાલ મિશ્ર તેમની દીકરી ચંદ્રકળાને લઈને અયોધ્યા આવી ગયા. ઘનશ્યામને આ આગંતુક મહેમાનને જોઈ આશ્ચર્ય થયું. તે તરત જ ઘેરથી નીકળી ગયા.
રામ પ્રતાપને થયું કે નિરાતે સમજાવીને વાત કરીશું. બપોરે જમવાનો સમય થયો પણ ઘનશ્યામ આવ્યા નહીં. રામ પ્રતાપને ચિંતા થવા લાગી, પરંતુ મહેમાનને તો જમાડી લેવા પડે, તેથી તેઓ મહેમાનની સાથે જમવા બેસી ગયા. સુવાસિનીએ ચંદ્રકળાને જમાડી લીધી. પછી પોતે ઘનશ્યામની રાહ જોતા ઘનશ્યામનું ભજન કરતા બેઠા. સાંજે ઘનશ્યામ ઘેર આવ્યા ત્યારે સૌને શાંતિ થઈ. સુવાસિનીએ તરત જ રસોઈ ગરમ કરી અને ઘનશ્યામને જમવા બેસાડ્યા. ઘનશ્યામનું મન હવે ઘરમાંથી ઉઠી ગયું હતું. થોડું જમ્યા. જમતા જમતા તેમણે કહ્યું, ભાભી, તારા હાથની આ છેલ્લી રસોઈ જમું છું. ભાભીએ તરત જ હસતા હસતા કહી દીધું, હજી વિવાહ તો થયો નથી ને આજથી ભાભીનો સંબંધ છોડ્યો? ઘનશ્યામને આ સાંભળી ભાભીની દયા આવી. સંસારી જીવમાં આવી જ ભાવના ઊંડે ઊંડે ખૂંતેલી હોય છે. આવા સંસારી જીવોની મુક્તિ માટે જ તેમનું પ્રાકટ્ય હતું. ભાભીને આ કેમ સમજાવવું? પણ હવે સમય નજીક આવી ગયો છે. તેમને થયું કે ભાભી આંસુ સારતી મને સંભાળશે તેમાં જ એનું કલ્યાણ છે. ઘનશ્યામે હાથ ધોયા, ભાભી ઉપર એક સૂચક દ્રષ્ટિ નાખી અને પોતાના ઓરડામાં ગયા. ઘનશ્યામની પાછળ જ રામપ્રતાપ આવ્યા. તેમણે કહ્યું, ઘનશ્યામ, ખંભારિયાથી નિહાલ મિશ્ર આવ્યા છે, તેમને મળ્યા? ઘનશ્યામે તરત જ કહ્યું, મારે મળવું નથી. તે જે કાર્ય માટે આવ્યા છે તે કામ બને તેમ નથી. આ સાંભળી રામપ્રતાપભાઈને આઘાત લાગ્યો. તેમણે ઘનશ્યામના ખભા ઉપર હાથ મૂકીને કહ્યું, અરે ઘનશ્યામ, આજે આવું કુળ જડે તેમ નથી. નાદાનીમાં ના કહો છો પણ પછી પસ્તાવવું પડશે. ઘનશ્યામને આ વાત જાજી લંબાવવાની ઈચ્છા ન હતી. તેમણે તરત જ કહી દીધું, ભૈયા, હું નાદાનીમાં ના નથી કહેતો, હું સમજીને ના કહું છું. મારો એ માર્ગ નથી. મારું કાર્ય તો અનંતને એ માર્ગેથી ઉગારવાનું છે. રામ પ્રતાપને ઘનશ્યામ હજુ નાદાન લાગ્યા. પિતાનો ઉપદેશ વિસરી ગયા. વ્યવહારની મોહજાળમાં બ્રહ્મજ્ઞાનના શબ્દો ભૂંસાઈ જાય છે. તેમણે ઘનશ્યામને ફરી સમજાવ્યા, ઘનશ્યામ, તમે હજુ નાના છો એટલે આવું બોલો છો. જુવાની આવશે ત્યારે જુવાનીનું જોર તમને મૂંઝવશે, માટે હમણાં અમારું માનો.
ઘનશ્યામ આ સાંભળી હસ્યા. દેહને દેહના ભાવથી, દેહની અવસ્થાથી પર, સદા અજન્મા એવા આ પરબ્રહ્મ પુરુષોત્તમના દિવ્ય સ્વરૂપમાં આ કેવો મનુષ્ય ભાવ? ભગવાન તો મનુષ્યનું કલ્યાણ કરવા મનુષ્ય સદૃશ થાય છે, પણ જીવને ભગવાનનું સ્વરૂપ ઓળખવા પોતાનો જીવભાવ મૂકવો ન જોઈએ? પણ એ જ્ઞાન અત્યાર સુધી ક્યાં પ્રવર્ત્યું હતું? ઘનશ્યામે તરત જ કહી દીધું, ભૈયા, એ બધા ખ્યાલો છોડો, એ વાત કદી બનવાની નથી. રામ પ્રતાપને લાગ્યું કે ઘનશ્યામ હઠીલા છે, હમણાં તે હઠ મૂકશે નહીં, માટે કાલે વાત. તે તરત ઘનશ્યામના ઓરડામાંથી નીકળી ગયા. ઘનશ્યામ હવે એકલા પડ્યા, વિચારે ચડી ગયા. જગતમાં હજુ સુધી ન સ્થપાયેલી, જેનો અણસાર પણ ભારતના વેદકાલીન ઋષિમુનિઓથી માંડી અર્વાચીન સમયના કોઈ માંધાતાને હજુ સુધી આવ્યો ન હતો, જે પ્રકૃતિથી સદા પર છે, તે બ્રહ્મ વિદ્યાનું મારે સ્થાપન કરવું છે. તે માટે મારા અક્ષરધામને, અક્ષરમુક્તોને અને દિવ્ય ઐશ્વર્યને હું સાથે લાવ્યો છું. તે બધા મારી વાટ જોતા હશે. પ્રકૃતિના કાર્યમાંથી પ્રગટ થયેલા આગળના સ્વરૂપો પ્રકૃતિથી પર એવી દિવ્ય બ્રહ્મ વિદ્યાના ભોમિયા ન હતા. તેથી પ્રકૃતિનું તમ સામ્યાવસ્થારૂપી માયા કોઈ ઉલ્લંઘી શક્યા નહીં. અક્ષરધામ સૌને અગમ્ય રહ્યું. આજે હવે અક્ષરધામની વાટ વહેતી મૂકવી છે. જ્ઞાની અજ્ઞાની, જાત કુજાત કાંઈ જોવું નથી.